ધીરે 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 કરતા ભગવાન શ્રી કૃષ્ણનું એકસો ને આઠમું જન્મ નક્ષત્ર આવ્યું. બહુ પ્રસિદ્ધ ઉક્તિ છે, પણ એ શબ્દોનું મહત્વ જે જાણે, જે સમજે એના માટે બહુ વિશેષ છે કે એક વખત પરમાત્માનું પ્રાગટ્ય જો ભીતરમાં થઈ ગયું તો પછી ઉત્સવ જ ઉત્સવ છે. ન તો કોઈ ફરિયાદ છે, ન તો કોઈ અપેક્ષા છે, ન તો કોઈ યશના છે, કોની ફરિયાદ? એ રીતે પરમાત્માનું પ્રાગટ્ય થયા બાદ નિત્ય નૂતન ઉત્સવો ઉજવાય છે. અને એકસો ને આઠમું જન્મ નક્ષત્ર, એમાં નંદ બાબાએ આખા ગોકુળમાં જાહેરાત કરી કે બધાએ સાથે મળીને પ્રસાદ લેશું. બાળો બધા ઉત્સવ મનાવે. ફરી પાછા આખા ગોકુળને તોરણો બંધાયા, રંગોળીઓ રંગાઈ. યશોદાજીની સાથે બધી જ ગોપીઓ લાલાનું દર્શન કરવા માટે આવે. આજે એકસો ને આઠમું જન્મ નક્ષત્ર છે, એટલે યશોદાજી પોતાના લાલાને નવડાવી, સરસ મજાનો શણગાર કરી, પારણામાં પોઢાડી અને જાણે ઉત્સવ ઉજવવાની તૈયારી કરે છે. અને બહુ પ્રસિદ્ધ એ પદ આપણા બહેનો માતાઓ કાયમ એ પદની સાથે પોતાના લાલાને ઘરમાં લાલાનો શણગાર કરે, લાલાને નવડાવે અને એ ભાવની સાથે નવડાવે. યમુના જળમાં કેસર ઘોડી સ્નાન કરાવું શામળા,
યમુના જળમાં કેસર ગોળી સ્નાન કરાવું શ્યામળા, હલકે હાથે અંગો ચોળી લાડ લડાવું વાલમાં. યમુના જળમાં કેસર ગોળી સ્નાન કરાવું શ્યામળા. અંગો લૂછી આપું વસ્ત્રો પીળો પીતાંબર પ્યારમાં, તેલ સુગંધી નાખી આપું, તેલ સુગંધી નાખી આપું વાકડિયા તુજ વાળમાં. યમુના જળમાં કેસર ગોળી સ્નાન કરાવું શ્યામળા.
કુમકુમ કેરું તિલક સજાવું ત્રિકમ તારા ભાલમાં, કુમકુમ કેરું તિલક સજાવું ત્રિકમ તારા ભાલમાં, અલબેલી હાલમાં હસતી જાઉં વાટે. મારા શ્યામ સુંદર ને નજર ન લાગે, મારા શ્યામ સુંદર ને ટપકા કરી દઉં ગાલમાં, યમુના. પગમાં ઝાંઝર રૂમ ઝુમ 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 રૂમ.